હાલો, પેલું tractor ભરીને જઈ. પાણી આ જાઓ, બધા બે ગયા.
હાલો KHATAR નાખવા.
Five, four, three, two, one.
ચાલો, આજે આપણે ભરવાનું છે KHATAR. કાલે ગિરનાર ચડી આવ્યા ને ઘરે વહી આવ્યા આપણે. હવે તો વહેલા ગયા હતા રાતે વાળીએ તો. એ આપણી કસ્તુરી.
હમણાં ચડી જાય.
હાલો, પેલું tractor ભરીને જઈ. પાણી ભરી ગયા, ચડી ગયા. જો આપણો પેલું tractor થાય હમણાં ખાલી, tractor ઊંચું થાય હમણાં. કિંગ જો થઈ ગયું, પાટિયું ખોલી ખોલી નાખ્યું તો એવું થઈ ગયું.
હા, જો જો.
હરવે હરવે પડે. troli થઈ ઊંચી, આપણે વહી જઈએ નીચે. અમે KHATAR ભરતા મહેમાન આવ્યા છે શક્તિકુમાર, રાજકોટ થી તેથી હવે જુનાગઢ જવાના ગિરનાર ચડવા. આવજો.
કે નીચે ઉતર.
બધાય કરો. હા, પાણી આ જાઓ, બધા બે ગયા.
હાલો KHATAR નાખવા. તો જો હવે અહીંયા tractor આવી ગયું છે વાડીએ અને અહીંયા હે ને આ બધા લોક ખોલી નાખ્યા હે અને હવે નાના અહીંયા ઊંચો કરશે અને પછી KHATAR ઠલવી દેવાનું.
એ.
જો tractor ચાલુ થઈ ગયું અને આ હવે લપેડા કરે.
ઉલારીશ હો, એ રે ને કે ઉલારીશ.
જો ઊંચું થાય ધીમે ધીમે,
ઉલાર, ઉપર ઉલાર, ઉલાર, ઉપર ઉલાર, ઉપર. લોડર છે. ઉપર ઉપર.
જો આટલું ઊંચું થઈ ગયું હે, પાછું ઊંચું કરે ધીરે ધીરે. જો અહીંયાથી હવે આગળ લે એટલે ઠલવાતું જાય, જોઈ શકો છો. જો આવી રીતના આમ ઠલવાતું જાય.
मामा मारी शूटिंग उतारो। ये देखो, ए मामा, ए मामा, ई ई KHATAR है इस इसमें कर ले, इस इसमें कर ले।
હું હવે જો આ રીતના KHATAR આમ ઠલવે છે.
लीटा नहीं दिखाता है, ये लीटा नहीं दिखाता है।
અમુક અમુક જગ્યાએ નથી પડતું, અમુક અમુક જગ્યાએ ઓછું પડે, જોઈ શકો છો. જો આવી રીતના આમ KHATAR આમ કરીને આમ કાઢવાનું. તો હવે તમે ટાઈમ લેપ્સ જો, મ્યુઝિક. પાછું નીચે કરી નાખ્યું, tractor વાસે હવે.
कुछ की ना कुछ की ना
કેમેરા.
ये देखो, ये देखो, ये देखो मामा क्या कर रहा है। KHATAR नीचे पड़ रहा है, ये KHATAR नीचे पड़ रहा है और हम इंडिया उतारता है। ये देखो,
बहुत ही सुंदर तरीके से आपने खेला।
इसमें इस एम KHATAR करना है, इस एम KHATAR करना है।
તો KHATAR પૂરું થઈ ગયું હે અને troli નીચે થઈ ગઈ અને આ ચડે. જો આ રીતના ના બંધ કરવાનું હજી બાકી અને tractor હાલતું થઈ ગયું. પાછું tractor ભરવા જવાનું હવે. તો હાલો હવે ત્યાં પહોંચી.
હવે પડતા નહીં પણ. ભાણા શું ખાય છે ભાઈ?
પાવ રોટલી ના ભાજી રોટલી.
પાઉં રોટલી ખાય, ભાજી રોટલી. મામા KHATAR ભરવા આવ્યા.
ગિરનાર ચડવા જાવ ને કહેતા નથી. એ અલકો આ KHATAR ભરવા ગિરનાર ચડવા જાય ને અમને કહેતા નથી કે હાલો ન્યા ન્યા દિલ બાપાને કહીએ મારે લઈ જવા ડોલીમાં લઈ જવા.
તમારે જઈ આવે ડોલીમાં. ક્યાંય દિલ બાપા નથી આવ્યા.
पैसा साता ये साરું હોય તો માર છોકરા અરે તો માસા આવડે હે.
પેલા શીખી લે ને ભાઈ.
છોડી દે તું જેઠાય અમારા દાદાની વાગે તમારા, છોડી દે તું શેઢાય અમારા દાદાની વાગે તમારા.
થારી ગાડી થારા બંગલા તારી તો.
ઓ પાણા લઈ લઈને પગી ગયા. ખોલવા દો, પાટિયું ખોલ્યું હે. પીન મારો થોડીક. હા એમ, બસ હવે આવડી ગયું.
થઈ ગયા અગિયાર ને ઓગણપચાસ, હમણાં બાર વાગશે. આપણે બણતરિયા લઈ લઈ.
આવા હારવાના હે. તો ચાલો આજે છેલ્લો ફેરો હે અને વાગી ગયા છે પોણા છ જેવું. આપણે ફેરો ઠલવીને પછી ભર ભરવાનો હાથીનો. ચાલો પેલા ઠલવી નાખી. તો જો નાનો આમ તો ભર ભર્યો હે, નાડું હલવાઈ ગયું.